ભાવનગર જિલ્લાના સિહોર પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે નેસડાથી કનીવાવ ગામની વચ્ચેથી દારૂ ભરેલો આઈસર ટ્રક ઝડપી લીધો છે. પોલીસે પસાર થઈ રહેલા આઈસર ટ્રકની તલાશી લેતા તેમાં કોથળાની આડમાં ચોરખાનું નાવ્યું હતું. તેમાંથી ઇંગ્લિશ દારૂની અગિયાર હજાર છસો છોતેર બોટલો, જેની કિંમત રૂ. છેતાલીસ લાખ છાસઠ હજાર પાંચસો સાહીઠ થવા જાય છે. જ્યારે અન્ય ટ્રક સહિતનો મુદ્દામાલ મળી પોલીસે છપ્પન લાખ અઠ્યોતેર હજાર સાહીઠની કિંમતનો મુદ્દામાલ સાથે ચાલક દિનેશકુમાર રૂગનાથરામ ખેલેરી રાજસ્થાનવાળાને ઝડપી લીધો. દારૂ મોકલનાર સુરેશરામ ભોકરારામ જાટ અને દારૂ મંગાવનાર સામે ધોરણસર ગુનો નોંધ્યો છે. જપ્ત કરી ધોરણસર કાર્યવાહી હાથ ધરી છે. જો કે સૌથી મોટો સવાલ એ છે કે ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ આઈસર ટ્રક આટલી બધી ચેકપોસ્ટ અને પોલીસ મથકનો એરિયા વટાવીને શિહોરના નેસડાથી કનીવાવ ગામની વચ્ચે સુધી કેવી રીતે પહોંચી ગયો?
હા, એટલે બહાર પડ્યું જ જવાનું.
લાઈન લાઈન
આ બહાર પડ્યું ને એ જ લા- આ
લાઈન લાઈન
આ બહાર પડ્યું ને એ જ લા- આ.